પડકાર તો ટક્કરનો આપશું. એ કહે કે અમે જાડેજા છે, આમ છે તેમ, એ જી હોય. અમે પણ ઓડેદરા અને અમારી ફેમિલી પણ કોટડાવાળી ગેંગ છે. તો એ અમને કુતિયાણા મૂકવાનું કહે તો અમે એને પોરબંદર જિલ્લો હોય, રાજકોટ, અમદાવાદ કે મુંબઈમાં ન રહેવા દઈએ. તો એને શું કામ કરીને બતાવ્યું ધારાસભ્યએ? અત્યારે એમ મારી મા ઉપર એટલા આક્ષેપ નાખે છે, ઓલા બેન આવીને આ તે જે તે કંઈ પણ બોલે છે, અમારે તો એનો જવાબ નથી દેવો. અમારા પાસે ઘણા બધા મુદ્દા છે, પર્સનલી મુદ્દા છે. એ મુદ્દા અમે જાહેરમાં લાવશું તો એ અમને કુતિયાણા મૂકવાનું કહે તો અમે એને પોરબંદર જિલ્લો હોય, રાજકોટ, અમદાવાદ કે મુંબઈમાં ન રહેવા દઈએ. એ બેન કે મુંબઈ ધંધા હાલે, વાં ધંધા હાલે, એ ધંધા કેવા હાલે ને અમને ખબર છે. કે જે મારી માના કામ કરેલા હે બહુ વ્યવસ્થિત છે, લોકોને બહુ વ્યવસ્થિત જવાબ આપે છે. અમે ઘરના સભ્ય પણ જવાબ આપીએ. તો અમુક વોર્ડમાં એવી માગણી હતી કે માં તમારા ઘરનો અમને એક સભ્ય આપો, એટલે અમારે આપવો પડ્યો. બોલ સામેવાળા લોકોને સભ્ય તો ગોતવા પડ્યા, ગોતીને હારે સાથે આમ લઈ ગયા, ઘણી જગ્યાએ લઈ ગયા. અમે એવું નથી કર્યું. જે ધારાસભ્ય અત્યારે મારી મા ઉપર આક્ષેપ રાખે છે એ આક્ષેપ બધા જ ખોટા છે. એને બાર વર્ષના શાસનમાં એક પણ કામ કરીને બતાવ્યું નથી ને અત્યારે થોડોક અંગત મામલો છે તો એ અત્યારે આ રાજકારણમાં લેવે એ બધું ખોટું છે. જેટલા મારી મા ઉપર આક્ષેપ નાખ્યા બધા ખોટા છે. અત્યારે અમે આ જંગ બીજેપીમાંથી લડી રહ્યા છે, ભારત જનતા પાર્ટીમાંથી, તો અમે એના ઉપર કોઈ આક્ષેપ નાખવા માંગતા નથી. અહીંના ઉમેદવાર છે એ લોકોએ છ નંબરના વોર્ડવાળાએ માગણી કરી કે અમને તમારા ઘરના સભ્ય આપો, એટલે અમારે આપવો પડ્યો. અમે કોઈ બળજબરીથી કે કોઈ દાદાગીરીથી ઊભા નથી. વો લોકો તો એને તો કોઈ પક્ષ જ નથી. અમે તો પક્ષમાં લડી રહ્યા. પહેલાં એ લોકો બોલતા હતા કે નાગરિક સમિતિમાં, અમે નાગરિક સમિતિમાં લડ્યા હતા, તો અમે કોઈને ધાક ધમકી ધાક ધમકી દઈને નહોતા લડ્યા. મારી માનો પ્રેમ અને એનો સ્વભાવ એના હિસાબે અમને લોકચાહના છે, તો અમે એ હિસાબે ઇલેક્શન લડીએ. વો લોકો તો ધમકી દે બધા લોકોને કે તમે આમ કરો તેમ કરો, એ અમારામાં નથી આવતું. લોકોને અમે તો અમારી રીતના વાત કરીએ છીએ, અમે એનો કોઈ આક્ષેપ નાખતા જ નથી. અમે અમારા પ્રેમનો જે મારી માના હૃદયમાં છે એ અમે પબ્લિકને કહીએ કે શાંતિ છે, શાંતિ જાળવી રાખો, તમે તમે અમારા ઘરે આવી શકશો. એમ કે વરરાજો લઈને આવ્યા અમે જાન લઈને, તો એનો પ્રમુખનો દાવેદાર તો સ્ત્રી અનામત છે, તો એને સામેનું એને જાહેર તો કરવું પડે ને કે પ્રમુખ કોણ છે. બે પરિવારવાસીની ચૂંટણી એવી છે, એ એમ કહે કે અમને પક્ષ હારે વાંધો નથી, પક્ષ હારે વાંધો નથી તો રાણાવાવમાં એને સરકાર છે, તો એને શું કામ કરીને બતાવ્યું ધારાસભ્યએ? અત્યારે એમ મારી મા ઉપર એટલા આક્ષેપ નાખે છે, ઓલા બેન આવીને આ તે જે તે કંઈ પણ બોલે છે, અમારે તો એનો જવાબ નથી દેવો. અમારા પાસે ઘણા બધા મુદ્દા છે, પર્સનલી મુદ્દા છે. એ મુદ્દા અમે જાહેરમાં લાવશું તો એ અમને કુતિયાણા મૂકવાનું કહે તો અમે એને પોરબંદર જિલ્લો હોય, રાજકોટ, અમદાવાદ કે મુંબઈમાં ન રહેવા દઈએ. એ બેન કે મુંબઈ ધંધા હાલે, વાં ધંધા હાલે, એ ધંધા કેવા હાલે ને અમને ખબર છે. એ કાલે ભાષણમાં બોલાતા કે જો અમે ચૂંટાઈ આવશું તો એ બંગલો બનાવીને રહે તો અમે એને કુતિયાણું મુકાવશું ઢેલીબેનને. કુતિયાણું મુકાવવાની તો અલગ વાત રહી, અમારે એક ખેરીનું નાનું એવું બાળક છે ને એને હટાવી ન શકે. પ્રજાને એ સંદેશ આપીશ કે આપણા ગામમાં જે પણ શાંતિ છે આપણે જાળવી રાખવાની છે. જે બેન દીકરી અમારે ઘરે આવી શકે છે ત્યાં નહીં જઈ શકે, કેમ કે મારી માનો સ્વભાવ, અમારા ઘરના છોકરાનો સ્વભાવ, મારો દીકરો વીસ વર્ષનો થઈ ગયો, માના બીજા ચાર દીકરા છે, ટોટલ પાંચ થયા. કોઈ દિવસ અમારા તરફથી ગામમાં કોઈ પણ પરેશાની નથી. મહિલા તો હવે નામ નથી લેતી, બા હે ઈ બહુ બધાને ટોર્ચર કરે, ગુમરાહ કરે, પણ જવાબ દેશું. જાડેજા પરિવારના છે, હિરલ બા છે. હાલો, હું એમ કઈ કોઈથી ડરતી નથી. એ અમારા ઉપર ઘણા આક્ષેપ નાખે, તો એ અમારે થોડીક ભાષણમાં બોલતા હતા તે, તો એ પોરબંદર અમારા ફેમિલીમાં ગયા, તો એ તો અલગ છે, અમારું કુતિયાણાનું અલગ છે પ્રોપર. એ તો પોરબંદરનો દાખલો કાંઈ લેવાનો આવતો જ નથી ને પોતે જંગમાં ઉતરા આ શબ્દ બોલે તો એ બધું ખોટું છે. ગુંડાગર્દીની વાત તો અલગ રહી ભાઈ. પેલી વાત તો એ કે મારી માએ લાઇટ, પાણી, રસ્તા કે નગરપાલિકાનું કોઈ પણ નાનું મોટું કામ હોય વ્યવસ્થિત કરી આપ્યું છે. મારી માં હાજર ન હોય તમારા ફેમિલીમાંથી કોઈ પણ એને એ લોકોને નિરાશ થઈને ઘરેથી બહાર જવા દેતા નથી. કેમ કે અમારે જાળવી રાખવું ને જાળવી રાખ્યું છે. એ લોકો ગમે એવા આક્ષેપ કરે, અમે નહીં કરીએ, અમે એના જેવા નથી. ગુંડાગીરી તો એ લોકો કરે, અમે નથી કરતા. ગુંડાગીરી કરે, અત્યારે વીસ ગાડી લઈને નીકળે, કોઈને એમ કહે કે આમ કરજો તેમ કરજો, એ અમે નથી કર્યું. કોઈ પણ પબ્લિકને ઘરે જઈને તમે અલગથી ન્યૂઝ લઈ આવજો કે તમને બેનના છોકરાએ કે બેનને કોઈ તમને કોઈ દી ધમકી આપી. આ લોકોની તો અમારી પાસે પ્રોપર મુદ્દા છે. અમે અત્યારે તો નહીં પણ ઇલેક્શન જીતી જાય હું ને મારી જીતવાની ખાસ એવી મારી માના કામ બોલે એટલે અમે જીતશું ને અમારી ચોવીસે ચોવીસ સીટનું કે આવશે, પણ વીસ તો આવશે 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 જ. એ તો અલગ વાત છે, એ જે કરતા હોય. અમારા પ્રોપરી કુતિયાણામાં એ લોકોએ મેર સમાજમાં એક બ્લોક પાંચસો ફૂટ પથરાવી દીધા ને એક આપણે રોડે જાય એસ એમ જાડેજા સ્કૂલની સામે ને એક જ ઝૂંપડી બનાવેલી છે, બાકી ક્યાંય નહીં. પછી હા આવે જ્યારે ઇલેક્શન આવવાનું હોય ત્યારે નવરાત્રિમાં એક ગરબીમાં આટો મારી જાય, જે દી પાંચ વર્ષ પૂરા થાય તે દી. ને અત્યારે ઘણો માહોલ હાલતો હોય, ત્યાં જઈને નમસ્તે કરે, આ કરે તે કરે, માણસને ગુમરાહ કરવાનો એનો બહુ જ મતલબ છે કે ધમકી આ તે બધું એવું કરવા માટે, એ ગુમરાહ કરવા માટે કે અમારા ઓલામાં ઉતરી જાય તો અમને વોટ આપે. વોટ તો પબ્લિકને જેને દેવો હશે એને જ આપશે. પડકાર તો ટક્કરનો આપશું. એ કહે કે અમે જાડેજા છે, આમ છે તેમ, એ જી હોય. અમે પણ ઓડેદરા અને અમારી ફેમિલી પણ કોટડાવાળી ગેંગ છે, પણ અમે ગેંગ તરીકે નહીં, અમે ઇન્સાન તરીકે લડીએ. અમે નરેન્દ્ર મોદીના સાહેબના પક્ષ તરફથી લડીએ, એટલે અમે પક્ષના હિસાબે અમે શાંતિથી લડીએ. એ લોકોને ફૂલ દાદાગીરી કરે કરવી ભલે કરે, એ એની ઈચ્છા, બાકી અમારી ઈચ્છા અમારે શાંતિથી લડવી. અમારી બેન દીકરી સલામત છે, અમારા ગામમાં કોઈ પણ પ્રોબ્લેમ નથી. વેપારી ભાઈઓ કે કોઈ પણ કોઈ દિવસ રાવ આવી નથી. કોઈ કામ નાનું મોટું હોય તો મા એને જવાબ આપે છે. મારી માએ ફૂલ મહેનતથી એને કામ કર્યું છે. આ પસારનો પડઘો તો એકદમ બહુ જ સારો રહેવાનો છે. જેવો કે મનસુખભાઈ માંડવિયા સંસદ સભ્ય અમારી સાથે છે, આખી પોરબંદર જિલ્લાની બીજેપી અમારી સાથે છે. કુતિયાણાની પબ્લિક સારી સારી બધી વેપારી લાઈનના કે કોઈ પણ અમારા નાના મોટા બધા અમારે સાથે છે. ને દિલ્હી લગન અમારે નરેન્દ્ર મોદી સાહેબ લગન પડઘો પડવાનો જ છે. એ લોકોને જે તે જે કરવું હોય કરે, અમારો પડઘો તો દિલ્હી પડવાનો છે જ.